હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તે સાબિત થયું છે કે માતાનું દૂધ બાળક માટે શ્રેષ્ઠ છે. જો બાળક સમય પહેલાં જન્મે છે તો બાળક માટે માતાનું દૂધ વધુ મહત્વનું બની જાય છે. બાળકની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવાની સાથે તે ઝડપથી વૃદ્ધિ કરવામાં પણ મદદ કરે છે. માતાનું દૂધ સરળતાથી સુપાચ્ય હોય છે. બાળકના વિકાસ એટલે કે બેબી હેલ્થ માટે જરૂરી તમામ પોષણ પૂરું પાડે છે અને ચેપથી બચાવવામાં શ્રેષ્ઠ છે. તો નિષ્ણાતો બાળકને જન્મ પહેલાં કલાકમાં એટલે કે ગોલ્ડન અવરમાં માતાનું દૂધ પીવડાવવાની ભલામણ કરે છે. ઘણીવાર જ્યારે સ્તનપાન કરાવવાની મુશ્કેલીમાં આવે છે ત્યારે નવી માતાએ તેમના બાળકને બોટલથી ખવડાવવાનું શરૂ કરે છે. તેનાથી બાળકને ઘણી સમસ્યાઓ થઈ શકે છે. માતા અને બાળક વચ્ચેના સંબંધોને પણ અસર થઈ શકે છે. નવી માતાઓએ તેમના બાળકોને બોટલથી દૂધ પીવડાવવાનું ટાળવું જોઈએ. નવી માતાઓએ તેમના બાળકને બોટલથી ખવડાવવાની ઉતાવળ ન કરવી જોઈએ. નવા જન્મેલા બાળકને પ્રથમ મહિનામાં બોટલથી ફિટિંગ અને ફીડિંગ ટાળવું જોઈએ. આ બાળકમાં શરીરમાં અનેક રોગનું કારણ બની શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.